ઓહો, કમલેશ જાદવ નું હવે ભરાઈ રહ્યું સો ટકા હો. ચમકે તને હવે દરબાર ને રાજપૂત અમારી સમાજ તે ટાર્ગેટ કરી છે ને, એટલે હવે તને સો ટકા જવાબ બધો મળી જશે હો. તારે સુરાપુરા ધામ તે ટાર્ગેટ કર્યું ને, એટલે હવે તને બધો જવાબ મળી જવાનો છે. આટલી વાર તે બધા લોટમાં લીટો કર્યો છે ને, હવે મેન નાખે આવ્યા છો તમે, એટલે હવે ખબર પડે હો. હાસ વેચ રહે તો કોઈ ઘોબા ના ઉપાડી લે સોના સોના.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ છે, કમલેશ જાદવે એમ કહેવાય છે કે દાનભા બાપુને ચેલેન્જ મારીને કીધું છે કે જે રોગી લોકો લાવવું એને મીડિયા સામે સાબિત કરી બતાવે અને પાંચ કરોડ રૂપિયા ઇનામ આપું અને આજીવન હું એની સેવા કરી. તો હાલ એમ કહેવાય છે, કમલેશ જાદવને ખુલ્લે આમ ચેલેન્જ આપી દીધી છે કે જે ટાર્ગેટ કર્યું છે મારો સમાજ તને નહીં મૂકે અને તને માફી મંગાવીને જ રહેશે, તો તારા ક્યાંક ઘોબા ન ઉપડે જાય એવું કીધું છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે કમલેશ જાદવ અને દાન બાપુ વિશે જે વિરોધ થઈ રહ્યો, તો એના વિશે ઘણા બધા સોશિયલ મીડિયા પર વિડીયો બની રહ્યા છે. જે કમલેશ જાદવને ખુલ્લી આમ ચેલેન્જ મારી દેવામાં આવી છે કે તું જે આજે લગી લીટા કર્યા છે બધા લોટમાં જ કર્યા છે, કારણ કે મારા સમાજને જે ટાર્ગેટ કર્યો છે એટલે મારો સમાજ તને છોડશે નહીં અને તને માફી મંગાવીને જ રહેશે. તો દોસ્તો, જે કમલેશ જાદવ એમ કહેવાય છે કે દાન બાપુને જે ચેલેન્જ મારીને કીધું છે કે જે રોગી લોકો લાવવું એને સાજા કરી બતાવે અને હું પાંચ કરોડ રૂપિયા ઇનામ આપીશ ને આજીવન હું એની સેવા કરીશ. તો હાલ એમ કહેવાય છે કે દિવસો દિવસ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય સુરાપુરા દાદા. કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.